નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયો અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ઊંઝાગંજ બજારમાં જીરાની આઠ હજાર બોરીની આવક, સુપર જીરાના ભાવ મને એકતાળીસો પચાસથી બેતાળીસો રૂપિયા જોવા મળી. વડાપ્રધાનના ગુજરાત પ્રવાસને પગલે પોલીસ સ્વતંત્ર એલર્ટ, બાર જાન્યુઆરી સુધી તમામ રજાઓ કેન્સલ. ચાંદીની કિંમત ફરી એકવાર અઢી લાખને પાર, ચોવીસ કલાકમાં જબરદસ્ત તેજી જોવા મળી. સોનું પણ ચમક્યું, એક કિલો ચાંદીની કિંમત બે લાખ પચાસ હજાર એકસો ને બાર રૂપિયા. ચાંદીની કિંમતના આશરે ચાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો. દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અડત્રીસ હજાર પાંચસો રૂપિયા. સરકારી કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ, મોંઘવારી ભથ્થું જાન્યુઆરીમાં વધીને સાઠ ટકા થવાની શક્યતા. સુરેન્દ્રનગર જિલ્લામાં વીસ હજાર ખેડૂતો હજુ પણ પાક સહાયથી વંચિત, જિલ્લામાં છસો ને ચોવીસ કરોડની સહાય ચૂકવાયાનો દાવો. એક વર્ષમાં બે પોઈન્ટ બાવીસ અબજની આવક, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાં બે હજાર પચીસમાં એસટી પૂરપાટા ઝડપે દોડી, પૂણા ચાર કરોડ મુસાફરોએ સલામત સવારી કરી. બનાસકાંઠા એકસો આઠ એમ્બ્યુલન્સે એક વર્ષમાં પાંત્રીસ હજાર ત્રણસો ને અઠ્યાવીસ જીવ બચાવ્યા, બસો અડસઠ સફળ પ્રસૂતિ કરાવી માતા બાળકને નવજીવન આપ્યું. સુમુલ ડેરી પર પશુપાલકોનો વિરોધ, પાંચ મહિનાની ટર્મ પૂર્ણ છતાં ચૂંટણી કેમ નથી યોજાતી? પ્રશ્ન સાથે કામરેજ, બારડોલી અને માંડવીના પશુપાલકો ટાટક્યા. સુરતના સિત્તેર લાખના સાયબર ફ્રોડ કેસમાં ભાઈ બહેનની ધરપકડ. હૈદરાબાદની IT કંપનીમાં નોકરી કરતી યુવતીએ ચીની નાગરિકના કહેવાથી ચારસો ને ત્રીસ સિમ કાર્ડ રિચાર્જ કરાવી આપ્યા. મોરબીમાં કચ્છ જામનગર વીજ લાઇન સામે ખેડૂતોનો હોબાળો, વળતર મુદ્દે સ્પષ્ટતા નહીં છતાં કામગીરી શરૂ. તેરથી વધુ ગામોના ખેડૂતોને કલેક્ટરને આવેદન, બે ફેબ્રુઆરી સુધીનું અલ્ટિમેટમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે. નવા વર્ષની શરૂઆત થયા બાદ પ્રથમ વખત ત્રણ દિવસ દસથી બાર જાન્યુઆરી સુધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
મહેસાણા શહેરમાં એક જ મહિનામાં છસો લોકોને કૂતરા કરડ્યા. રખડતા કૂતરાના આતંકના કારણે સ્થાનિકોમાં ફફડાટ. બે હજાર પચીસના વર્ષમાં કુલ ત્રણ હજાર આઠસો ને સુડત્રીસ લોકોને કૂતરાએ બચકા ભર્યા. સાબરકાંઠા જિલ્લામાં એકસો ને વીસ પોલીસ કર્મીઓની બદલી. જિલ્લા પોલીસ સવાડા બદલીના આદેશ કર્યા. તાત્કાલિક અસરથી બદલીવાળા સ્થળે હાજર થવા સૂચના. ગાંધીનગરમાં પાંચસો ને પાસઠ શ્રેષ્ઠી પશુપાલકોનું સન્માન, એકાણું લાખથી વધુ પ્રોત્સાહક રકમ વિતરણ. પશુપાલન હવે પૂરક નહીં, સ્વતંત્ર વ્યવસાય બન્યો: રાજ્યમંત્રી કટારા. ગુનેગારો માટે ભાજપની ડિસ્કાઉન્ટ યોજના બગદાણા પાલનપુર સુધી. બગદાણાથી પાલનપુર સુધી એફઆઈઆરમાં રાહત. સોશિયલ મીડિયા પર આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો આરોપ. ગાંધીનગરમાં ટાઇફોઇડનો રાફડો ફાટતા સીએમએ મુનિ કમિશનનો ક્લાસ લીધો. સમીક્ષા બેઠકમાં તાત્કાલિક લીકેજ રિપેર કરવા કડક સૂચના આપી. કહ્યું, દરેક વિસ્તારમાં શુદ્ધ પાણી પહોંચાડો. અમદાવાદમાં ડ્રગ્સ કૌભાંડમાં ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલની સળવણી સીઓજીએ કરી ધરપકડ. એક પોઈન્ટ સિત્યાસી કિલો ચરસ જપ્ત. અમદાવાદમાં ગાળો બોલવાની ના પાડતા ખૂની ખેલ ખેલાયો. એક જ પરિવારના ચાર સભ્યો પર છરી અને લાકડી વડે હુમલો. તાલાલામાં બાઇક આઈસર અને નારિયેળની ભરેલી છકડા વચ્ચે ભયંકર ટક્કર, ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો. જામનગરમાં રખડતા ઢોરનો આતંક, આખલાએ શિંગડા અને પગ નીચે યુવકને રીતસર કચડી નાખ્યો. અમદાવાદથી મુંબઈ હાઈવે પર ટ્રકમાં અચાનક આગ લાગતા દોડધામ, ચાલકનો આબાદ બચાવ. ચૂંટણી પહેલા ગુજરાત રાજકારણમાં મોટો ઉલટફેર. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં ખુલ્લી ગટરમાં પડીને છ વર્ષ બાળકનું સારવાર દરમિયાન મોત. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીની તબિયત લથડી, ગંગારામ હોસ્પિટલમાં દાખલ. રાયડાના પાકમાં મોલો અને સફેદ ગેરું તો પશુપાલન માટે ઉગાડવામાં આવતા રજકામાં કાતરા ઈયળો પડતા રવિ સિઝન માટે ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે. બે હજારની નોટો પર આરબીઆઈની મોટી અપડેટ. હજુ પણ પાંચ હજાર છસો ને ઓગણસિત્તેર કરોડની નોટો લોકો પાસે તેવું માનવામાં આવી રહ્યું છે.
વડોદરા જિલ્લામાં કપાસની ખરીદી ગત વર્ષ કરતા વધી, પહેલીવાર સ્લોટની ફેસિલિટી સોળ જાન્યુઆરી સુધી ખરીદી લંબાવી. સિટીના લોકો શાકભાજીની સાથે ઠંડી વધતા ગાજર અને મૂળા ખરીદતા મળ્યા જોવા, પાલક, મેથી જેવા લીલવણની પણ વધી ડિમાન્ડ. સોલર પેનલ લગાવવા સરકાર આપશે ઇઠ્યોતેર હજારની સબસિડી. પીએમ સૂર્યઘર યોજના હેઠળ ત્રણ કિલોની પેનલ લગાવી વીજળી બિલથી મુક્તિ મેળવો. દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ અડત્રીસ હજાર ચારસો અને એક કિલો ચાંદીની કિંમત બે લાખ અડતાળીસ હજાર પાંચસો ને સિત્તેર જોવા મળી છે.